નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્યાડે Gujarat. ગત રોજ જેમ આપણે જોયું હતું આપણા જ માધ્યમ થકી કે Pardi કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા બિપિનભાઈ પટેલ, તેઓએ Pardi નગરપાલિકામાં જે નવી ઓટોમેટિક વોટર સિસ્ટમની વાત થઈ રહી છે તે બાબતે અમુક મુદ્દાઓ ઉચક્યા હતા, અમુક વિરોધ નોંધાવ્યા હતા અને અમુક આક્ષેપો પણ કર્યા હતા. એ બાબતે આપણે આપને જણાવ્યું હતું કે સીઓ સાહેબ પાસે આપણે આનો જવાબ મેળવશું અને જો સીઓ સાહેબ હાજર ના હોય તો ચૂંટાયેલી બોડીમાંથી કોઈક એક જિમ્મેદાર વ્યક્તિને આપણે પૂછીશું આ બધા સવાલો. તો આપણી સાથે હાલ હાજર છે માજી પ્રમુખ અને હાલની બોડીમાં ઉપપ્રમુખ તરીકે સેવા બજાવતા શ્રીમતી ફાલ્ગુનીબેન રાજનભાઈ ભટ્ટ, જેઓ પાસે આપણે બિપિનભાઈ ઉચકેલા સવાલોના જવાબ મેળવવાનો પ્રયાસ કરીશું. નમસ્તે ફાલ્ગુનીબેન, આપના સમય બદલ આભાર. હવે આપે એ વિડીયો કદાચ જોયો જ હશે બિપિનભાઈનો, આપને માહિતી હશે જ એમણે કયા કયા સવાલો ઉચકેલા છે, તો આપની પાસે હું એ સવાલોના બને એટલા વધારે જવાબની ઈચ્છા રાખું છું.
નમસ્તે. પ્રથમ તો પહેલાં તો મારે એમ કહેવું છે કે આ જે ઓટોમેટિક વોટર સિસ્ટમ છે, જે ઓટોમેટિક સપ્લાય થાય, તે બાબતની હજી આપણને પૂરેપૂરી જાણકારી નથી, કારણ કે આ નિર્ણય જ્યારે બોડી ચૂંટાયેલી નહોતી ત્યારનો વિષય છે. એટલે પહેલાં તો આપણે એ બાબતની પૂરી જાણકારી મેળવવી પડે, આપણે સમજવું પડે કે આ શું બાબત છે અને કેવી રીતનું આ નગરપાલિકાને અફેક્ટ કરશે, અસર શું થશે, કામદારોને શું અસર થશે, એ બધું પહેલાં આપણે જાણકારી મેળવવી પડે. એ મેળવીને જે નગરપાલિકાના હિતમાં નિર્ણય લેવા યોગ્ય હશે તે ચોક્કસથી લેશું. પરંતુ જે એક બે મુદ્દાના છે જે હું જવાબ આપી શકું છું હમણાં, કારણ કે સમજવા વગર અત્યારે હું સક્ષમ નથી કે ઇલેક્ટ્રિસિટી કેટલી વપરાશે કે શું અસર થશે વરસાદના ટાઈમે, એ બધું હું અત્યારથી જાણવા મૂક્યા વગર નથી જવાબ આપી શકતી. પણ કામદારોના માટે હું એટલું ચોક્કસ કહી શકીશ કે આપણા જે કર્મચારી છે નગરપાલિકાના વોટર વર્ક્સના, તેઓ કાયમી કર્મચારી છે અને એમનો જે જોબ છે તે જવાનો કોઈ પ્રશ્ન જ નથી ઉઠતો. માટે આ પ્રશ્ન એકદમ અસ્થાને છે કે એ લોકો નોકરી વગરના થઈ જશે. તેઓને આપણે નગરપાલિકામાં બીજી કોઈ પણ વ્યવસ્થામાં આપણે એ લોકોને ઉપયોગમાં લઈ શકીએ છીએ, એમને આપણે જોબ આપી શકીએ છીએ, એમને કામ આપી શકીએ છીએ. બીજી વાત છે કે જે આપણે જરૂર આ બોડી અમારી જે આવતીકાલે મિટિંગ છે એમાં બધી સમિતિઓની રચના થશે, તે પછી અમે જરૂરથી આ જે એજન્સી છે અને ટેન્ડર પ્રક્રિયા છે એટલે એમાં કોઈ એ પારદર્શક પ્રક્રિયા છે એવું મારું માનવું છે. એટલે જે કંઈ હશે તેમને સમજીને અમે બોલાવશું એમને, અને જે એજન્સી છે કે જેઓ છે કે જેઓ આ આખી પ્રક્રિયા સમજશું, એના પછી કોઈ પણ જવાબ આપવાનો બીજો રહેશે, મને જે સમજ પડશે તે હું આપના માધ્યમથી જરૂર આપણા ગ્રામજનોને જવાબ આપીશ અને જરૂરથી માહિતી આપીશ.
તો મિત્રો, આ હતા શ્રીમતી ફાલ્ગુનીબેન રાજનભાઈ ભટ્ટ, હાલની બોડીમાં ઉપપ્રમુખ તરીકે સેવા બજાવતા. તેઓ પાસે આપણે જે જવાબ મેળવ્યા એ આપ સુધી અમે પહોંચાડીશું અને જ્યારે પણ ચીફ ઓફિસર સાહેબને અમે બાઇટ તમારા સુધી પહોંચાડી શકશું તેનો પણ અમે પ્રયત્ન કરતા રહીશું. આભાર ફાલ્ગુનીબેન, નમસ્તે.